નોટબંધી બાદ સુરતની બેંકોમાં ખાતા ખોલાવી ગેરકાયદેસર નાણાંની હેરફેર કેસમાં એન્ફોર્સમેન્ટ વિભાગે ઝડપી લીધેલા કિશોર ભજીયાવાલાના પુત્ર જિગ્નેશને સ્પેશિયલ પીએમએલએ કોર્ટના જજ એસી જોશીએ આરોપી જિગ્નેશને 25 જાન્યુઆરી સુધીના રિમાન્ડ પર સોંપવાનો આદેશ કર્યો હતો. પોલીસ રિમાન્ડ દરમિયાન જિગ્નેશે બીમારીનું બહાનું ધરતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેમણે ઈડીના અધિકારીઓ વિરુદ્ધ આવેદન આપ્યું હતું. જિગ્નેશે ઈડીને ફરિયાદ કર્યા બાદ સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો, જ્યાં ટ્રોમા સેન્ટરમાં જિગ્નેશે જણાવ્યું હતું કે ઊંઘ નથી આવતી, બીપી ચેક કરી લો, ડિપ્રેશનની પારિવારિક બીમારી તેને છે. આ સિવાય ઓફિસર સુવા ન દેતા હોવાનો આક્ષેપ કરતા તેણે જણાવ્યું હતું કે પોલીસ એકના એક સવાલો પૂછી રહી છે. બાદમાં તેને સોનોગ્રાફી માટે મોકલવામાં આવ્યો હતો. આ દરમિયાન તેણે જણાવ્યું, કંઈ પણ બોલીશ તો ઈડીવાળા મારશે તેમ અધિકારીઓએ ધમકી આપી છે. નોટબંધી બાદ સુરતની બેંકોમાં ગેરકાયદે રીતે ચલણી નોટોની હેરફેર થતી હોવાની માહિતીને આધારે એન્ફોર્સમેન્ટ વિભાગે કિશોર ભજીયાવાલા અને તેના બે પુત્રો સામે તપાસ હાથ ધરી હતી. લાંબી પૂછપરછના અંતે ઈડીએ ગુરુવારે રાત્રે જિગ્નેશ ભજીયાવાલાના વિધિવત ધરપકડ કરી હતી, જેને શનિવારે સ્પેશિયલ પીએમએલએ કોર્ટમાં ઈડીએ રજૂ કરી 10 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. પક્ષકારોની રજૂઆતને અંતે કોર્ટે આરોપી જિગ્નેશ ભજીયાવાલાને 25મી જાન્યુઆરી સુધીના રિમાન્ડ પર સોંપવાનો આદેશ કર્યો છે. Bureau report, Surat.